Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરથી ઓમકાર ઈના વિડીયો લેક્ચરના માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, જાહેર વહીવટ વિદ્યા શાખા અંતર્ગત આપણે પેપર નંબર 9, વિભાગ નંબર 2, એકમ નંબર 6, જુદી જુદી સરકાર વચ્ચેના આંતર સંબંધો એટલે કે Inter-Governmental Relation, આ એકમનો આજે આપણે ભાગ બીજો જે છે તે જોઈશું. મિત્રો, એની પહેલા પુનરાવર્તન. ગયા ભાગ એકમાં આપણે જોયું હતું કે આપણે નીતિચક્ર, તેના તબક્કાઓ, તેની પ્રક્રિયાઓ અને તેના પેટા પ્રક્રિયાઓ, માળખાઓ અને તેમની વચ્ચેના સંકલનની જરૂરિયાતો તેમજ નીતિ વિજ્ઞાનની ઉદ્ભવી રહેલી જે શાખા છે એની બાબતે આપણે યેઝેકલ ડ્રોલ, ડેવિડ ઈસ્ટન અને હેરોલ્ડ લાસવેલના વિચારો જાણ્યા. અને ત્યારબાદ આજે પેપર 9નો જે વિભાગ 2 છે, જે નીતિ ઘડતર તંત્રો અને પ્રક્રિયાઓ, જેમાં આપણે અત્યારે આંતર સરકારી સંબંધો એટલે કે બે સરકારી માળખાઓ વચ્ચેનું જે સંકલન છે, જે સહકાર થાય છે, જે સંવાદ થાય છે, તે સંબંધો વિશે આપણે જાણશું અને તેની ભૂમિકા નીતિ ઘડતરમાં શું છે તે જાણશું. તો પુનરાવર્તન બાદ આપણે કાલે ફરીથી આના પહેલાના ભાગમાં, ભાગ એકમાં આપણે જોયું કે આપણે ત્યાં બંધારણ મુજબ, ભારતીય બંધારણ મુજબ નીતિ વિષયો ત્રણ અલગ અલગ યાદીઓમાં વિભાજિત છે અને તેના માળખાઓની પણ સ્પષ્ટતા કરેલી છે. સંઘ યાદી એટલે કે યુનિયન લિસ્ટ, કેન્દ્ર સરકારની યાદી, એમાં જે વિષયો આવે છે જેવા કે અણુ, અણુ ઉર્જા, સૈન્ય બળ, સાર્વભૌમતા, વિદેશ નીતિ વગેરે. એવી જ રીતે રાજ્ય યાદી છે કે જે દરેક રાજ્યએ જે એ વિષયો ઉપર રાજ્ય કક્ષાએ રાજ્યોએ પોતાએ, રાજ્ય સરકારોએ કાર્ય કરવાનું હોય. કાયદો અને વ્યવસ્થા છે, લોક કલ્યાણ અને સ્વાસ્થ્ય છે વગેરે, કૃષિ, વેપાર, આ બધા વિષયો. અને અમુક વિષયો જ્યાં સરકાર એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સાથે કાર્ય કરે એ છે શિક્ષા. તો હવે શિક્ષાનું ઉદાહરણ હું વધારે આગળ આપતા એ જણાવીશ કે ભાઈ આમાં જરૂરી નથી કે કેન્દ્ર સરકારનો કોઈ ભાગ અને રાજ્ય સરકારનો ભાગ. ઘણી વખત ઘણી બધી નીતિ કે કાયદામાં એવું થતું હોય છે કે કેન્દ્ર સરકાર એક ચોક્કસ માર્ગદર્શક સૂચનો આપે, જેને આપણે ગાઈડલાઇન્સ કહીએ છીએ ઇંગ્લિશમાં, અને તે હેઠળ રાજ્ય સરકારે પોતાની કક્ષાએ ચોક્કસ પ્રક્રિયાને અનુસરી એનો કાયદો, એને લાગતા કાર્યક્રમો અથવા તો એની નીતિઓ બનાવવાની થતી હોય છે. તો આ વિભાજન આપણે જોયું, એમના વિષયો જોયા. હવે આગળ આપણે આંતર સંબંધો જે છે તેનો અર્થ, તેની પરિભાષા અને તેના લક્ષણો આજના ભાગમાં આપણે આટલું જોઈશું. તો વિલિયમ એન્ડરસન જે છે તે એવું જણાવે છે કે સરકાર સરકાર વચ્ચેના, એટલે કે બે કચેરી માળખાઓ જે હોય તો એ વચ્ચેની કોઈ પણ એક રાજ્ય પ્રથા માહેના સરકારના બધા જ પ્રકારના એકમો, એટલે કે પેટા એકમો, વિભાગો જે કોઈ સરકારી કચેરીમાં હોય તે બધા જ અને એ બધાની જ કક્ષાએ અલગ અલગ પ્રવૃત્તિના આંતરક્રિયાઓનો એક સંપુટ એટલે સરકાર સરકારી સંબંધો અથવા તો આંતર સરકારી સંબંધો. તો આ એન્ડરસનનો એક વ્યાખ્યા છે સરકાર અથવા તો આંતર સરકારી સંબંધો. હવેથી આપણે સરકાર સરકાર વચ્ચેના સંબંધો આઈજીઆર કેવું એની કરતાં આઈજીઆર અથવા તો આંતર સરકારી સંબંધો કહેશું. તો હવે આપ સૌ જાણો છો કે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર અથવા તો સ્થાનિક સરકાર, લોકલ ગવર્મેન્ટ જેને કહીએ, જો ગ્રામ્ય હોય તો એમાં ગ્રામ પંચાયત અથવા તો જો શહેરમાં હોય તો નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશન. હવે આ ત્રણેય સ્તર જે છે, રાજ્ય એટલે વચ્ચે આવે, ઉપર કેન્દ્ર સરકાર અને નીચે સ્થાનિક સરકાર, તો આ ત્રણેયના પણ પોતાના સંબંધો હોય છે એક નીતિ ઘડતરની પ્રક્રિયા માટે. હું તમને ઉદાહરણ આપું કે ઘણા સમય પહેલા એટલે કે 2014માં વિક્રેતા અધિનિયમ 2014 આવેલો, જેને ઇંગ્લિશમાં સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ 2014 એવું કહેવામાં આવે છે. તો કેન્દ્ર સરકારે એટલે કે સંઘ સરકારે સૌથી ટોચના લેવલે એની એક માર્ગદર્શિકા બનાવી અને સાથે સાથે એક કાયદો બનાવ્યો. એ કાયદાને માર્ગદર્શક સૂચનાઓ સાથે દરેક રાજ્યોને પોતાની કક્ષાએ પોતાની જરૂરિયાત અને લોકોની સહભાગીદારીતાથી, કારણ કે એ વિક્રેતાઓ એટલે કે જે લારી પાથરણાવાળા જે હોય, નાના વિક્રેતાઓ જે આપણા શહેરમાં હોય છે, એ લોકોની સાથે રહી, બિન સરકારી સંસ્થાઓ સાથે રહી કઈ રીતે એની અમલવારી કરવી એની આખી માર્ગદર્શક સૂચનાઓ બહાર પાડી. એમાં કઈ એજન્સી એટલે કે કઈ સંસ્થા, કયું માળખું અમલવારીમાં રહેશે, કયું માળખું, કઈ સંસ્થા, કયો વિભાગ મૂલ્યાંકનમાં રહેશે અને કયો વિભાગ સંકલન અને મોનિટરિંગ માટે રહેશે, એ બધી જ વસ્તુઓની સ્પષ્ટતા હતી. તો આ એક ઉદાહરણ આપ્યું કે કેન્દ્ર સરકાર પોતાની માર્ગદર્શક સૂચનાઓ અને કાયદો બે આપી અને રાજ્ય સરકારનું માર્ગદર્શન કરે કે હવે આની ઉપરથી આના દરેક પ્રોવિઝન, નિયમો, અધિનિયમો સમાવિષ્ટ થાય એવો તમારે રાજ્ય કક્ષાએ એક નિયમ ઘડવાનો છે. નિયમ ઘડવાની પ્રક્રિયાઓ છે, ધારાસભામાં બિલનો પ્રસ્તાવ મૂકવો અથવા તો કાયદો બનાવો અથવા તો કોઈ કાર્યક્રમના સ્વરૂપે, જે કોઈ સ્વરૂપે માર્ગદર્શન સૂચિકા મુજબ જે કોઈ સૂચના હોય કેન્દ્ર સરકારની, તેને આધીન રહી, મેં કીધું એમ કે ચોક્કસ પ્રક્રિયા કરી અને તમારે એ રાજ્ય કક્ષાએ અથવા તો રાજ્ય સ્તરે એની અમલવારી થાય એ જોવાનું છે અને આ રીતે અમલવારી થાય એ જોવાનું છે અને આ એનું મૂલ્યાંકન આ રીતે થશે. તો કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને છેલ્લે સ્થાનિક સરકાર, આ ત્રણ વચ્ચે આવી રીતે નીતિ ઘડતરની બાબતો વચ્ચે એક સંબંધો થતા હોય છે, સંવાદો થતા હોય છે. તો એમાંથી આપણને એક વસ્તુ સ્પષ્ટ થાય કે ઘણી વખત, ઘણી વખત નહીં, આમ તો હંમેશા માટે, શું કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર કે સ્થાનિક સરકારના સહકાર બાદ અથવા તો સહકાર વગર કાર્ય કરી શકે? ના કરી શકે. અચ્છા, રાજ્ય કક્ષાની સરકાર એટલે કે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારના માર્ગદર્શન, નાણાકીય સંસાધન વગર અને સ્થાનિક સરકારની માર્ગદર્શન અને સહકાર વગર, સાથ વગર કાર્ય કરી શકે? ના કરી શકે. એ જ રીતે સ્થાનિક સરકાર ઉપલી બે સરકારો વગર કોઈ પણ કાર્ય કરી શકે નહીં, એનું કોઈ પણ માળખું કાર્યરત ન રહી શકે. તો આ શું સૂચવે છે કે આપણે ત્યાં ભારતમાં જે ત્રણ સ્તરીય સરકારો છે તેની વચ્ચે કોઈને કોઈ રીતે હંમેશા સંવાદો અને એની આંતર પ્રક્રિયાઓ કે સંબંધો સ્થપાતા હોય છે, તે અનિવાર્ય છે અને તે વગર નીતિ ઘડવૈયાઓ નીતિ ઘડી શકે નહીં. તો આપણે જે જોવાનું છે તે એ જ છે કે ભાઈ, જુદા જુદા સ્તરો પર કાર્યરત ઉપર જણાવેલી સંસ્થાઓ અને એજન્સીઓ કે અધિકારીઓ પણ સરકારી કામગીરીમાં સમાવેશ થાય છે. જુદા જુદા સ્તરે આ અસ્તિત્વ ધરાવતી અન્ય સરકારી એજન્સીઓનો પ્રભાવ અને અસરથી તે અલગ રહી નીતિ ઘડતરની કાર્યવાહી કે નીતિ ઘડવૈયાઓ નીતિ ઘડવાનું કામ કરી શકતા નથી. અત્યંત મુશ્કેલ છે. અનિવાર્ય છે કે એ લોકો વચ્ચે આ સંબંધો સ્થપાય અને સારામાં સારી રીતે કાર્યનું વહન થાય. રાજ્યના સહકાર વગર સંઘ સરકાર અસરકારક રીતે કાર્ય ન કરી શકે. એ જ રીતે રાજ્ય સરકાર પણ સંઘ સરકારના સમર્થન અને તેની સત્તા વિના સમાજના નબળા વર્ગોને અથવા તો કોઈ પણ કાર્ય ન કરી શકે નીતિ ઘડતર બાબતનું. અને આપણે જાણીએ છીએ કે બંધારણમાં પણ સર્વસત્તા કોને આપવામાં આવી છે? તો કે સંઘ સરકારને. તો એ રીતે ફેડરલ સ્ટ્રક્ચર, જે ત્રિસ્તરીય આપણી જે સરકારી વ્યવસ્થા છે, એમાં પણ એક સરકારને બીજા સરકારનું કોઈને કોઈ રીતે સમર્થન અને સહકાર જરૂર પડતો હોય છે.
તો આ રીતે નીતિ ઘડતર, નીતિ અમલ અને નીતિ મૂલ્યાંકનની દરેક કક્ષાએ ઓછામાં ઓછા વિક્ષેપથી કાર્યસિદ્ધિ હાંસલ કરવા માટે સંઘ, રાજ્ય અને સ્થાનિક એમ ત્રણેય સ્તરોની સરકારી માળખાઓ, એમના અધિકારીઓએ એમની વચ્ચે આંતરક્રિયા હોવી જોઈએ, ચાલતી રહેવી જોઈએ, તો જ તે નીતિ ઘડતરનું કાર્ય સરસ રીતે થાય. તો એ આનો મુખ્ય અર્થ છે. હવે આંતર સરકાર વચ્ચેના જે સંબંધો છે એના 6 મુખ્ય લક્ષણો છે જે આપણે અહીંયા જોઈશું. હવે આપણે આની પહેલા જોયું કે આંતર સરકારી સંબંધનો અર્થ શું થાય, એને સરળ ભાષામાં ઉદાહરણો સાથે આપણે જોયો અને સમજ્યો. હવે એના મુખ્ય લક્ષણો શું? તો ભારત જેવો વિશાળ દેશ જેમાં દરેક પ્રકારની વિવિધતા હોય, એમાં વહીવટી વિવિધતાઓ પણ એટલી હોય, તો ત્યાં ટોચથી લઈને તળિયે સુધી, એટલે કે સંઘ સરકાર કે કેન્દ્ર સરકારથી લઈ અને રાજ્ય સરકાર સુધી, મ્યુનિસિપલ કોર્પોરેશન કે ગ્રાસરૂટ ઓર્ગેનાઇઝેશન્સ જેને કહેવાય કે છેવાડાના પાયાના જે માળખાઓ છે તેને પણ આ દરેક બાબત, એટલે દરેક માળખાઓ જે ગ્રામ પંચાયત હોય કે નગરપાલિકાનો એક વિભાગ હોય, તે સંઘ સરકાર એટલે કેન્દ્ર સરકારથી લઈને દરેક સ્તરના જે વિભાગો છે એની સાથે એનો સમાવેશ થઈ જાય છે. તો આ દરેક વચ્ચેના સંબંધો, તેની ગુણવત્તા અને તેમની વચ્ચે કેટલા પ્રમાણમાં આંતરક્રિયા થાય છે એની અસર સીધે સીધી નીતિ ઘડતરને નીતિની અમલ ઉપર થતી હોય છે. આપણે બહુ સામાન્ય રીતે ચામાં ચર્ચા કરતી વખતે ચાય પે ચર્ચા જેવા કાર્યક્રમો ટીવી ઉપર હોય છે કે આપણે ક્યાંક આપણા સામાજિક પારિવારિક જીવનમાં કહેતા હોઈએ છીએ કે ભારતમાં નીતિઓ તો બહુ સરસ ઘડાય છે પણ અમલવારીમાં ઠેકાણા નથી. તો એ જે અમલવારીમાં યોગ્ય રીતે કંઈક ઉણપો રહી જાય છે, જે રીતે યોગ્ય રીતે થવું જોઈએ એ રીતે નથી થતું હોતું ને કંઈક રહી જાય છે, એનું કારણ આ છે આંતરક્રિયાઓ. એ બે માળખાઓ વચ્ચેની હોઈ શકે, એ બે અધિકારી કે પદાધિકારી વચ્ચેની હોઈ શકે, અને માત્ર અમલદારશાહી કે નોકરશાહીના કે અધિકારીઓ કર્મચારીઓ નહીં, એ બે પોલિટિકલ એક્ઝિક્યુટિવ્સ એટલે કે રાજકીય અધિકારીઓ જે છે, આપણા મિનિસ્ટર્સ, મંત્રીઓ જેને આપણે કહીએ છીએ, એ લોકોમાં બી જો આ આંતરક્રિયા ન હોય તો આ વસ્તુ નીતિ ઘડતરની પ્રક્રિયાને અસર કરી શકે છે. અને ઘણા બધા ઉદાહરણો છે ભારતમાં. બે રાજ્યો વચ્ચે એક નદી વહેતી હોય છે તો પાણીનો પુરવઠો કઈ રીતે વિભાજિત કરવો, તો અહીંયા બે રાજ્ય સરકારો લડતી હોય છે, એ કેન્દ્ર સરકાર પાસે જાય છે, જરૂર પડે તો કોર્ટનો એટલે કે ન્યાયતંત્રનો આશરો લે છે. તો આ બધી આંતરક્રિયાઓ છે. જો બે રાજ્ય સરકારો વચ્ચે સમજણથી આનું વિભાજન થાય અને બંનેને ફાયદો થાય, બંનેને લોકોને ફાયદો થાય એ રીતે જો કામ કરવામાં આવે તો કોઈ કાયદાકીય માર્ગદર્શન ન્યાયતંત્રનું ન લેવું પડે, કોર્ટમાં ન જવું પડે અને આંતરક્રિયા જો ગુણવત્તાવાળી હોય તો તેને લીધે સારા પ્રમાણમાં પારદર્શક અને ગુણવત્તાવાળી હોય તો ઘણી બધી સમસ્યાઓ હટી જતી હોય છે અને નીતિ ઘડતર અને નીતિ અમલ સીધે સીધું સરળ રીતે થઈ શકે, જેનો લાભ લોકોને, નાગરિકોને લાભાર્થી તરીકે મળી રહે. એવી જ રીતે આપણે જેમ કીધું કે આ પ્રક્રિયાના જે લક્ષણો છે, આંતર સરકાર સંબંધોના મુખ્ય લક્ષણો, તો જરૂરી નથી કે ખાલી એમાં મેં કીધું માળખા જ હોય, અધિકારીઓ હોય, અધિકારીઓના કાર્યો, એના વલણો, એમના હિતો, એમની જે ફરજો છે એ બધું જ એમાં સમાવિષ્ટ થાય છે. તો આ દરેક ઝીણી ઝીણી બાબતો છે એ સમગ્ર આંતર સંબંધોને બનાવે છે, એની ઉપર અસર કરે છે. એવી જ રીતે આગળના આપણે જે અન્ય લક્ષણો જોશું તો જે કોઈ જાહેર હોદ્દા ધરાવતા હોય, તો અત્યાર સુધી આપણે જોયું સરકારી માળખાઓ, અધિકારીઓ, આની સિવાય ઘણી વખત બિન રાજકીય સંસ્થાઓ, NGO અથવા તો CSO, civil service organisation અથવા તો નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન, આ બધી પણ કાર્યરત હોય છે. નાગરિકો ઘણી વખત આમાં સમાવેશ થતો હોય છે, મીડિયાનો સમાવેશ થતો હોય છે, દાબ જૂથો હોય છે એનો સમાવેશ થતો હોય છે. તો આ સરકારી આંતર સંબંધોમાં એ લોકો કોઈને કોઈ પરોક્ષ રીતે પણ ઘણી વખત પ્રભાવ પાડતા હોય છે અને આંતર સંબંધની અસર આ બધા જ સહભાગીદારી ઉપર પડતી હોય છે. જે મેં ઉદાહરણ આપ્યું કે બે રાજ્યો વચ્ચે કદાચ પાણીની કોઈ તકલીફ હોય તો એ રાજ્યની એ જે આખી આંતર સંબંધોની ગુણવત્તા યોગ્ય નથી હોતી અથવા એમાં વિલંબ થવાથી સીધી બે જ રાજ્યોના ખેડૂતોને અસર થાય છે, સામાન્ય નાગરિકોને અસર થાય છે, ત્યાંના ઉદ્યોગોને અસર થાય છે. તો આ રીતે જે સરકાર વચ્ચેના આંતર સંબંધો છે એની આ લાક્ષણિકતાઓ છે કે એ ગુણવત્તાવાળા હોવા જોઈએ, એ પારદર્શક હોવા જોઈએ, એ ઝડપી એટલે કે પ્રતિસાદ આપનારા હોવા જોઈએ. તો તેનાથી નીતિ ઘડતરની પ્રક્રિયા સરળ થાય છે, નીતિ અમલની પ્રક્રિયા સરળ થાય છે અને મૂલ્યાંકન અને એમાં જો કોઈ જરૂરી સુધારા વધારા કરવા પડે તો એ કરી એની અમલવારી થાય, જેથી એના લાભાર્થી જે નાગરિકો હોઈ શકે, કોઈ એક ચોક્કસ સમુદાય હોઈ શકે, એક સમૂહ હોઈ શકે, તો એને એ લાભ ત્વરિત મળે. તો આ છે આંતરક્રિયા અથવા તો આંતર સરકારી સંબંધોનો અર્થ, એટલે કે Inter-Governmental Relation, એનો અર્થ અને એના લક્ષણો. મિત્રો, ભાગ 2ને આપણે અહીંયા વિરામ આપીશું. ભાગ 3માં આપણે કયા તંત્રો અને માળખાઓ નીતિ ઘડતરની પ્રક્રિયામાં આંતર સરકારી સંબંધોમાં કાર્યરત છે તેને જોઈશું, જેમાં કારોબારી, ધારાસભા, ન્યાયતંત્ર અલગ અલગ રીતે કઈ રીતે ભૂમિકાઓ ભજવે છે તે બાબતે આપણે ચર્ચા કરીશું. તો હું ફરીથી એકવાર નાની સમરી આપને આપું છું. આ એકમ જે 6 જે છે Inter-Governmental Relation એટલે કે આંતર સરકારી સંબંધો, આપણે એનો પ્રસ્તાવના આપણે જોઈ ગયા ભાગમાં, આ ભાગમાં એનો અર્થ જોયો અને એના લક્ષણો જોયા. ત્રીજા ભાગમાં આપણે એના તંત્ર અને એના માળખાઓ જોઈશું. ત્રીજા ભાગમાં આપણે ફરી મળીશું. ત્યાં સુધી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનો આભાર માનું છું. સ્વસ્થ રહો. જય ભારત, જય હિન્દ.
स्वाध्यायः परमं तपः।